અને જેને કાયમ ચડતો હોય એને થોડા દિવસ રોજ ફરાવવાનો, એટલે ધીમે ધીમે
અને ગાયનું દૂધ અમુક નથી ખાતા, અમારે આમાં માસ્ટર ટ્રેનરો છે તોય એના વિશે જરાક કયો.
એ કહું પેલે બે ત્રણ બીમારીનું કહી દઉં.
હા.
પછી કોઈને આખો દિવસ કામ કરીને શરીર થાકી ગયું હોય, લોથપોથ થઈ ગયું હોય, અથવા કાંઈ ટેન્શન હોય, કોઈ છોરાનું ટેન્શન હોય, કોઈને આર્થિક ટેન્શન હોય, કોઈને પરિવારનું ટેન્શન હોય, અત્યારે બધા માણસો લગભગ ટેન્શનમાં જીવે છે, બરાબર? એવા બધા લોકો માટે દેશી ગાયની બાજુમાં જવાનું, એની ઉપર જે ખૂંદ છે, બમ, એમાં સૂર્યકેતુ નામની નારી છે, એને ખૂંદથી કરી આમ અને પૂંછડા સુધી
હમ. હમ.
પૂંછડા.
આખી પીઠ ઉપર, આ માથેથી કરી અને પૂંછડા સુધી આમ દસ પંદર મિનિટ હાથ ફરાવવાનો. ખૂબ પોઝિટિવ ઉર્જા તમારા શરીરમાં ગાયમાંથી આવશે, તમારો થાકોરો દૂર થઈ જશે અને ટેન્શન છે ઝીરો થઈ જશે, એકદમ મન આનંદિત થઈ જશે. પ્રયોગ કરજો. એટલે દુનિયાના પાંચ દેશમાં ગાય સાથે રહેવાના, ગાયને બખ ભરાવાના, ગાયને હિલિંગ કરવાના.
હમ.
પાંચ હજારથી કરીને પચીસ હજાર રૂપિયા ચાર્જ છે. આપણે મફત એટલે આપણે વેલ્યુ નથી.
નથી.
તમે પ્રયોગ કરજો એમ, કેટલો એની અનુભૂતિ તમે પ્રેક્ટિકલ જોજો, પછી કહેજો એમ,
મને તો ઓલી વાસળીને ગાય મને સાટવા માંડે ને તોય થાક ઉતરી જાય.
ઉતરી જાય.
સાટવા બેસી જાવ ને તો.
તો હવે ગાયના જે પંચગવ્ય છે કઈ રીતે લેવાય? તો દૂધ છે એ અમૃત કીધું છે શાસ્ત્રમાં, દૂધને અમૃત કીધું છે. બધા જ પોષક તત્વો એમાં છે. માણસ નક્કી કરી લે કે હું અનાજ બાકીનું કશું જ નહીં લઉં, ફરફરાદી માત્ર ને માત્ર દૂધ પીને જીવીશ, તો એક પણ એને તત્વોની ઉણપ ના આવે. બધા જ પોષક તત્વો દૂધમાં મળી જાય. દૂધ પીને એવા અનેક લોકો આજે જીવી રહ્યા છે. એટલે સંપૂર્ણ આહાર છે દૂધ. તો દૂધ ક્યારે લેવું, કેની સાથે લેવું એમ? દૂધ છે ને એ સંપૂર્ણ આહાર છે, એટલે એકલાય વધારે લેવું એમ, કોઈની સાથે ન લેવાય. અને ખાસ કરીને જો રાત્રે સૂતી વખતે લેવાય તો બધાથી વિશેષ. સવારે કોઈને લેવું હોય તો એકલું લેવાનું, જેની સાથે નહીં લેવાનું. તો એ દૂધ છે, એ દૂધ છે તેજ વધારે. જે નિયમિત દૂધ પીવે એને આંખમાં ચશ્મા ના આવે, પણ કોઈ સાથે નહીં એમ, એકલું ચશ્મા હોય તો સાંજે એમાં એક ગ્લાસ દૂધમાં બે ચમચી ઘી નાખી, જેને એસિડિટી અને આંખના ચશ્મા છે, કમજોરી છે, જેને વંજત્વ છે, એવા લોકોએ સાંજે એક ગ્લાસ દૂધમાં બે ચમચી ઘી નાખી બરાબર હલાવી અને પછી પી જવાનું, તો આંખના ચશ્મા છે એ ધીમે ધીમે નીકળી જશે. અને બીજું એને નસ્યનું બીજું ભેગું કહી શકે, નસ્ય કરવાનું નંબરવાળા માટે. તો દૂધ છે એ બધાએ, અને જેને ગેસ કરે છે દૂધ, એમણે હળદર નાખીને દૂધ પીવું, બરાબર ને? ખાલી નહીં પીવાનું, હળદર નાખીને દૂધ પીવાનું તો ગેસ નહીં કરે. અને દૂધ ક્યારે કઈ પીવાય? તો આપણા ઋષિમુનિએ એમ કીધું કે ગાયનું દૂધ પીવું હોય તો સીધે સીધું એને દોઈને, એટલે ગરમ હોય નોર્મલ ટેમ્પરેચર, જ્યાં સુધી નોર્મલ ટેમ્પરેચર ગરમ હોય ત્યારે સીધું પી શકાય. એટલે વધીને એક કલાક, એક કલાક સીધું દૂધ લઈ શકાય. પછીના સાત કલાક એને ગરમ કરીને પી શકાય. આઠ કલાક પછી દૂધ પીવાય નહીં. પછી એનું દહીં બનાવીને દહીં ખાઈ શકાય, એની છાશ પી શકાય, એનું માખણ ખાઈ શકાય, એનું ઘી ખાઈ શકાય. આઠ કલાક પછી દૂધ પીવાય નહીં. પાઉચમાં આવે તો તાજું આવે ને.
ગાય દોયા પછી આઠ કલાક.
બરાબર? તો એ એ ઝેર છે, એમાં બાવીસ જાતના કેમિકલ નાખીને એ ઠંડુ ઝેર એ પાઉચમાં, એના કરતાં પાણી પી લો, ભૂલથી પણ દૂધ પીવાય નહીં.
નહીં.
તો ગાયનું દૂધ પણ આઠ કલાક પછી પીવાય નહીં.
નહીં.
પછી એનું દહીં બનાવી નાખાય. પછી દહીં છે એ અઠવાડિયામાં પાંચ દિવસ ખાવું જોઈએ. સવારમાં, બપોર પછી દહીં, સવારે અને બપોરે, બપોર પછી દહીં ક્યારે લેવાય નહીં. સાતે સાત દિવસ દહીં નહીં, અઠવાડિયામાં પાંચ દિવસ લેવાય. પાચન તંત્રને ઠીક કરે, પેટના અનેક રોગને ઠીક કરવામાં દહીં છે એ ખૂબ મહત્વનું છે. કોઈને લૂઝ મોશન થઈ ગયા તો દહીંમાં જીરું નાખીને ખાઈ શકાય, અથવા દહીંમાં મેથી નાખીને લેવાથી તરત જ લૂઝ મોશન બંધ થઈ જાય. તો માખણ બુદ્ધિવર્ધક છે. આજનું વિજ્ઞાન પણ સ્વીકારે કે દુનિયાનું કોઈ ટોનિક હોય બુદ્ધિ વધારનારું તો એ માખણ છે. આપણે શ્રી કૃષ્ણ ભગવાનને બધા જાણીએ ને, નાના હોય તેના હાથમાં શું હોય?
હા, માખણ.
માખણ હોય. તો એના માટે, આપણા માટે ક્યાં એવું હોય ને, આપણે એવું માનીએ ને. એનું ગીત ગાય બેનો, ખબર છે? માખણ ચોર. જેના બાપને ઘરે નવ લાખ ગાયું હોય ને એને માખણની ચોરી કરવી પડે એવું મનાય? મનાય? છતાં એવું શું કામ હશે? જેના ઘરે નવ લાખ ગાયો હોય અને એને માખણની ચોરી કરવી પડે, આપણે તેને કહી દીધું માખણ ચોર, પણ એનો જે ભાવાર્થ હતો એમ એ આપણે સમજ્યા નહીં. એને સમાજને એક મેસેજ દીધો કે જે ગોકુળનું માખણ હતું, જે ગોકુળનું દહીં હતું, એ ક્યાં જતું હતું? મથુરામાં. મથુરામાં કંસ હતો, એ રાક્ષસી વૃત્તિનો હતો.
હા.
એના લોકો જો ખાય તો બુદ્ધિશાળી બને, પરાક્રમી બને, નીડર બને, શક્તિમાન બને. શ્રી કૃષ્ણ ભગવાનને મંજૂર નહોતું, એટલે મટકી ફોડી ચોરી કરી અને ગામના જે યુવાનો હતા, ગામના જે બાળકો હતા, ગામના જે ગોવાળિયા હતા, એને માખણ ખવડાવ્યું અને સમાજને એક મેસેજ આપ્યો કે ચોરી કરવી પડે તો ચોરી કરીને પણ બાળકને માખણ ખવડાવો. આપણે તો અભાગ્ય, સવારે ઉઠીને કુરકુરિયા ખવડાવીએ, વેફરું ખવડાવીએ, બિસ્કીટો ખવડાવીએ, ટોસ ખવડાવીએ, મેગી ખવડાવીએ, ન ખવડાવવાનું ખવડાવીને પછી અપેક્ષા રાખીએ કે મારું બાળક શ્રી કૃષ્ણ જેવું થાય. ક્યારે ન થાય. મેગી જેવું થાય, રોજ હોસ્પિટલે ઊભું હોય, એનો ખોરાક જ નથી.
જાય.
તો એ બુદ્ધિવર્ધક છે એમ. તો બુદ્ધિ, આજનું વિજ્ઞાન એમ કહે છે કે માતાના ઉદરમાં જ્યારે બાળક આકાર લેતું હોય ત્યારે પાંચમો અને છઠ્ઠા મહિને બુદ્ધિનો વિકાસ થાય સત્યાસી ટકા, અને તેર ટકા બુદ્ધિનો વિકાસ એક વર્ષથી કરી બાળક અગિયાર વર્ષનો થાય ત્યાં સુધી તેર ટકા બુદ્ધિનો વિકાસ થાય. અત્યારે સમસ્યા એ થઈ છે એમ કે જ્યારે કરવાનું ત્યારે નથી કરતા એમ. ત્યારે પેટમાં બાળક હોય ત્યારે પાણીપુરી ને ભેલપુરી ને રગડા પેટીસ ને આ ને તે ને છૂટાછેડા ને સિરિયલ ને સાસુ ને આ ને બધી સિરિયલ જુએ. પછી બાળકનો જન્મ થાય એટલે માતા પિતા એટલા ચિંતામાં હોય કે કઈ મોંઘી મોંઘી ઇંગ્લિશ મીડિયમમાં આવી મોંઘી મોંઘી સ્કૂલમાં ભણાવશું, અમારા બાળકને હોશિયાર બનાવવો હોય. હોશિયાર દુનિયાની કોઈ પણ ભાષા ગમે ત્યારે શીખી શકાય. અમારે કાંતિ શોખ કરીને કચ્છના હતા, એને એંસી વર્ષે એને પેન્ટિંગનો શોખ જાગ્યો અને એને એટલી અદ્ભુત પેન્ટિંગ શીખે એંસી વર્ષની ઉંમરે. તો દુનિયાની કોઈ પણ ભાષાનો વિરોધ નથી, ગમે ત્યારે શીખાડી શકાય, પણ બુદ્ધિ ન હોય તો પછી અગિયાર વર્ષ પછી બુદ્ધિ ના આવે. તો એના માટે આપણે કોઈ પ્રયત્ન કર્યો? મોંઘા આપણે રૂપિયા ખર્ચીને આમ એમ થાય બુદ્ધિ આવી જાય, ના આવે. એ તો ભાષા છે, ઇંગ્લિશમાં ભણવાથી બાળક હોશિયાર ન થાય, એ તો ગમે ત્યારે શીખી શકાય, ગમે એ ભાષા ગમે ત્યારે શીખી શકાય, પણ બુદ્ધિ ન હોય તો? તો બુદ્ધિ માટે ગાયનું માખણ છે. જ્યારે બેનને પાંચમો અને છઠ્ઠો મહિનો હાલતો હોય ત્યારે ભરપૂર માત્રા માત્રામાં બેનને માખણ ખવડાવવું જોઈએ, ઘી ખવડાવવું જોઈએ. અને બાળકનો જન્મ થાય એક વર્ષથી કરીને અગિયાર વર્ષનું બાળક થાય ને, રોજ સવારે બાળકને માખણ ખવડાવવું જોઈએ. તો પછી અગિયાર વર્ષ પછી છે ને તમારા બાળકને ટ્યુશન મૂકવાની જરૂર નહીં પડે. એટલું યાદશક્તિ વાળું, એટલું બુદ્ધિશાળી, એટલું નીડર, એટલું પરાક્રમી બાળક થશે. પ્રયોગ કરજો. મેં કેટલાય બાળકો ઉપર આ પ્રયોગ કરીને હું કહું છું એમ. તો માખણ છે એ બુદ્ધિવર્ધક છે. આપણે અત્યારે માખણની જગ્યાએ ક્યાંક લોંદા આવી ગયા, શું કહેવાય એને,
બટર.
બટર, ચીઝ.
બટર ને ચીઝ ને આ નથી, ભગવાન જાણે શું ને શું આવ્યું એમ. એ ભૂલથી ન ખવાય એમ. તો માખણ ખાવું જોઈએ એમ. અમારે એમ લગ્ન હતા, બાજરાના રોટલા ને ગાયનું ઘી ગોળ ને માથે માખણ, એસી કિલો માખણ ઉલારી ગયા. આજે બધા કહેતા ગયા કે આ તો એ કે પહેલી વખત ખાધું માખણ એમ. હવે સાચું ખાધું જ ન હોય તો પછી પહેલી વખત ખાય ને એમ. એ તો આઈસ્ક્રીમ સમજીને ખાવા પડ્યા હતા, સમજ્યા? આઈસ્ક્રીમ સમજીને ખાધું એમ. હવે માખણ હોય એને ખબર જ નથી એમ, કારણ કે એકદમ પીરો કલર ગાય ને માખણનું ખાધું ને ખબર પડી આ તો આઈસ્ક્રીમ નથી એમ. પછી પૂછ્યા શું એમ. તો સમાજ આ સ્થિતિએ પહોંચ્યું છે. કહેવાય માંગુ છું, આપણે તો બધા વિષયથી જોડાયેલા છે એટલે માખણ કદાચ ખાતા નહીં હોય તો હશે, જોયું તો હશે એમ. પણ બધા
એમ તો બધા ખાવા વાળા
ખાય.
ખાવાવાળા તો સવારે બાજરાનો રોટલો ને માખણ ને ઘી ને ગોળ ને જો આપણે ખાઈએ ને, અમારું શિરામણ છે ને સવારમાં બાજરાના રોટલા હોય, ઘી ગોળ હોય, માખણ હોય, શાક હોય, એટલે વધુમાં વધુ અમે સવારે ખાઈએ એમ.
ગાયું રાખે છે.
ક્યારેક એમ થાય કે પાઉંભાજી ખાવી હોય તો એ સવારમાં ખાઈએ એમ. લાડવા ખાવા હોય તો સવારે, ભજીયા ખાવા તો સવારે બનાવીએ. કાંઈક વિશેષ બનાવવું હોય ને તો સવારમાં બનાવી લઈએ એમ. પછી આખો દિવસ.